જય જવાન, જય કિસાન, જય જગતાજ. મિત્રો, મારું નામ જીતેશ વઘા છે, ગામ મારું ધોરાજી. મિત્રો, આજે જે ગુજરાત ભાજપ સરકારે જે આજ બજેટ બહાર પાડ્યું છે, મારા ખેડૂત લક્ષીની વાત કરું છું, તો હું એક જગતાજને કિસાન તરીકે કહેવા માગું છું, આ માગું છું આ સરકારને કે મારા ખેડૂતોને જે દેવા માફીની વાત હતી એમાં સરકારે, ભૂપેન્દ્ર પટેલ હોય, એનું મંત્રીમંડળ હોય, pmmodi હોય, સદંતર જૂઠાણું જ ચલાવ્યું છે. આજ હું ઓલ સૌરાષ્ટ્ર, ઓલ મારા ગુજરાત, હું એક નાનો એવો માણસ કે બિચારો કારખાનું ચલાવે છે, ફેક્ટરી ઊભી કરી છે ને, જે ધોરાજી શહેરની અંદર, મારા રાજકોટ જિલ્લા ધોરાજી શહેરની અંદર, કે જે મારા ખેડૂતો પ્રત્યે સાગર સાતસો સાત, દલસુખભાઈ વાગડિયા એનું નામ છે. દલસુખભાઈએ એવી જાહેરાત કરી છે મીડિયાના માધ્યમથી ખરેખર કે મારા ખેડૂતો પ્રત્યે, મારી ખેડૂતોની વહારે જો આવ્યો હોય ને તો આવા યોદ્ધાઓને મારે સન્માન કરવું પડે, એને સેલ્યુટ કરવું પડે. દલસુખભાઈ વાગડિયાને મારે સેલ્યુટ કરવું પડે. એ લોકો કારખાનાની અંદર જે ખેડૂતોને ભૂંડ હોય, રોજ હોય, ઢોર હોય, તો આજે એ લોકો ઝટકા મશીન દોરી, ખેડૂતોને દવા છાંટવાનો પંપ, ખેડૂતો માટે ઝટકા મશીન, સોલાર અને પ્લાસ્ટિકમાં જે ઓલી કહેવાય છે ને મિત્રો, ફેટિક જેવી કે પ્લાસ્ટિકની નળીઓ જ્યાં જે બનાવી રહ્યો છે આ વ્યક્તિ દલસુખભાઈ વાગડિયા, સાગર ઇન્ડસ્ટ્રીઝ સાતસો સાત, મારા ધોરાજી શહેરની અંદર. હું એને ગર્વ અનુભવું છું, એને સતત સત નમન કરું છું. આજે એને એવી જાહેરાત કરી છે, માવઠાઓ વહી ગયા પછી મારા કિસાનોના જે આફત આવી છે, નુકસાનીઓ થઈ છે, જ્યાં દલસુખભાઈને હું સત સત નમન પ્રણામ કરું છું કે જે દલસુખભાઈ વાગડિયાએ સાગર સાતસો સાત ઇન્ડસ્ટ્રીની અંદર એક નાનો એવો ઉદ્યોગ ચલાવી રહ્યો છે મારા ધોરાજી શહેરની અંદર, નાનો એવો, કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની પણ નથી.
એને પણ એવી જાહેરાત કરી છે. આ સાંભળી લે ભૂપેન્દ્ર સરકાર, આ જીતુ વાઘાણી કૃષિ મંત્રી, આ સાંભળી લે, હું બોલું છું કે મારા કિસાનો પ્રત્યે ઝટકા મશીનની વાત હોય, સોલારની વાત હોય, સાગર સાતસો સાત દવા છાંટવાના પંપની વાત હોય કે દોરીની વાત હોય, ઝટકા મશીનની દોરી, અને કે પછી કે ઓલી સ્ટીકું જે લગાડવી હોય લાકડીઓ, એ વ્યક્તિએ એવી જાહેરાત કરી છે. હું એમ ગૌરવ અનુભવું છું મારા ઉપલેટા ધોરાજીની શહેરની અંદર કે ચાર મહિના જે આ નુકસાનીઓ થઈ છે ખેડૂતો પ્રત્યે, આવા નાના ઉદ્યોગકારોએ જે મારા બબે તાલુકાઓને એ વ્યક્તિએ એવી ચેલેન્જ આપી છે દલસુખભાઈ વાગડિયાએ કે ચાર મહિના સુધી કિસાનોની આજે શિયાળુ પાક હોય તો શું કરશે આ લોકો? પાક બરબાદ થઈ ગયો, સોયાબીન, કપાસ, મગફળી. તો દલસુખભાઈ મારા ખેડૂતોની વહારે આવ્યા છે. સાગર સાતસો સાત ઇન્ડસ્ટ્રીઝ ધોરાજી શહેર, એને એમ કીધેલું છે મિત્રો, અને જાહેરાત કરી છે પણ કે મારું ગ્રામ્ય હોય, મારો તાલુકો હોય, મારો જિલ્લો હોય, કે હું ચાર મહિના સુધી કોઈ પણ ખેડૂતનું કાંઈ પણ ફોલ્ટ હશે, ઝટકા મશીન, દોરી, એની સ્ટીકું, એનું મશીન, એનું સોલાર, સદંતર ચાર મહિના ફ્રી ફ્રી મારા કિસાનોને કરી આપશે. કે ખેડૂતોની હાલત એને જોઈને આવી મારી હારે મુલાકાત કરીને દલસુખભાઈ વાગડિયાએ સાગર સાતસો સાત ઇન્ડસ્ટ્રીઝ પંપ બનાવે છે, ઝટકા મશીન બનાવે છે, દોરીઓ બનાવે છે, એ મારા ખેડૂતોની વહારે આવ્યા છે. તો શું કરે છે આ ભૂપેન્દ્ર સરકાર? હું એને પ્રશ્ન કરવા માગું છું. આજ નવ તારીખ છે, આજ રવિવાર છે, નવ અગિયાર બે હજાર પચીસ. ક્યાં ગયા તમારા ઉદ્યોગપતિઓ? હું આ ભૂપેન્દ્ર પટેલને, કૃષિ મંત્રી વાઘાણી, જીતુ વાઘાણીને પ્રશ્ન કરું છું. અને જીતુ વાઘાણી, મારું નામે જીતુ વઘાસિયા છે, આ તમને ચેલેન્જ આપું છું. મહેરબાની કરીને જે તમે આ પેકેજો જાહેર કર્યા છે, ખેડૂતો આનંદો ફલાણું ઢીકણું, આજ મારા કિસાનની ડુંગળી ઢોલે ટીપાઈ રહી છે, ઢોલે.
રેકડીવાળાને પૂછી છે ને બજારમાં રેકડીવાળાને તો પચીસની ત્રીસની કિલો કે છે. મારા કિસાનની ડુંગળી સાઠ ને સિત્તેરની મણ જાય છે એપીએમસીની અંદર. અરે હરામ ખાઈ આવો. આ jagdishmehta છે ને સાચું કહે છે કે ગુજરાત સરકાર છે ને એપીએમસી હોય, તમારા અધિકારી બાબુ હોય, તમારા એમએલએ હોય કે તમારા મંત્રી હોય, ખુદ ખુદ મુખ્ય મંત્રી હોય, ભ્રષ્ટાચાર છે છે ને છે ને છે જ. jagdishmehta સાચા છે ભાઈ, હું તો એમ કહું છું, એના વખાણ કરવા પડે, એને સેલ્યુટ મારું છું કે મારા ખેડૂતોની બહાર તો આવ્યા ખરા. આ ક્યાંનો ન્યાય છે? હાલી શું નીકળ્યા છો? હરામ ખાઈ આવો. મારા કિસાનોના આજે શિયાળુ મૂળ રવિ પાકની અંદર જે વાવવું હોય, ડીઝલ, ખાતર, બિયારણ, ટ્રેક્ટર ભાડા, આ ક્યાંથી કાઢશે પૈસા? અને જે દિવસ તારીખની આજની તારીખમાં આ સર ભૂપેન્દ્ર સરકારે જાહેરાત કરી છે, આજ તો રવિવાર છે, તો ક્યાં ક્યાં તમે આ ગુજરાત સરકારને હું પૂછ પ્રશ્ન પૂછવા માગું છું કિસાન એક જગતા તરીકે, એ કયા કયા રાજ્યોમાં તમે ખરીદી ચાલુ થઈ ગઈ આજની તારીખમાં? રવિવાર હોવા છતાં આવી તારીખો લઈને તમે જાહેરાત કરવા નીકળ્યા છો? અરે હરામ ખાઈ આવો. આના કરતાં તો છે ને તમે પ્રીમિયમ લેતા હોત તો સારું હતું. મારો હરેક ગુજરાતનો કિસાન, મારો સૌરાષ્ટ્રનો કિસાન, મારું ધોરાજી હોય, મારું ઉપલેટા હોય, મારું ગ્રામ્ય હોય, મારું ગામડું હોય, મારા કિસાનના દીકરી દીકરા, હજી હું ભૂપેન્દ્ર પટેલને ચોખવટ કરવા માગું છું કે જો અમારે આ હું બેઠો છું ને તમારી મીડિયા સામે, ભૂપેન્દ્ર સરકારને મારી નમ્ર અપીલ છે અને મોદીને મારી નમ્ર અપીલ છે, જો સાચો હીરાબાના જાયા હોય ને તો આજ હું કિસાન આગેવાન તરીકે કહું છું છાતી ઠોકીને કે આ મારી છેલ્લી પેઢી છે, મારો કિસાન હવે ખેતી નથી કરવાનો. મોદી, હીરાબાના જાયા, આજ તમને હું પ્રશ્ન કરું છું, આજ ભૂપેન્દ્ર સરકારને પ્રશ્ન કરું છું, આજ જીતુ વાઘાણીને હું પ્રશ્ન કરું છું, આ મારી છેલ્લી પેઢી છે, હવે મારા કિસાનનો દીકરો હવે ખેતી નથી કરવાનો, આ હું છેલ્લી પેઢી. બાકી એટલું યાદ રાખજો, જો માણસ માણસને મારીને ખાવાનો છે, જો તમે અન્નનો ભાવ નથી આપ્યો તો આ તમારા ગૂગલ, લેપટોપ, સેટેલાઇટ, આ તમારું કોઈ પણ જણસી તમે પેટમાં નાખો છો ને, હું આ સરકારને પ્રશ્ન કરું છું, એ તમારે ક્યાંય પેદા નથી થવાનું, એ તો મારા કિસાનના ખેતરમાં જ પેદા થવાનું છે. આ સાંભળી લે મારી સરકાર, આ ગુજરાત સરકાર, પેટ ભરી ભરીને તમને મત આપ્યા છે અને આવી લોલીપોપી દવા નીકળ્યા છો તમે. હેક્ટરે પાંત્રીસો, બે હેક્ટરે એટલે વીઘે પાંત્રીસો, બે હેક્ટરે બેતાલીસ હજાર. હું ખેડૂતના તમે ખાતામાં નાખી દીધા. કાફરના પેટના, હું તમને શરમ નથી આવતી? મારો શિયાળુ મોલ અત્યારે દેવ દિવાળી ટપી ગઈ, તુલસી વિવાહ વહી ગયા છે, તુલસી વિવાહ. મારા કિસાનને વાવેતર કરવું શું કરશે હવે? ઉપરથી કુદરતનો માર, નીચેથી તમારો, તોય પાછો કહેશો મોદી મોદી. રાખો તમારી પાસે મોદીને, તમારી પાસે રાખો. જય જવાન, જય કિસાન, જય જગતા.